આજે છેલ્લા કેટલાક સમયથી ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રીની અધ્યક્ષતામાં જે સ્ટ્રીટ વેન્ડર એક્ટ બે હજાર ચૌદના કાયદાના અનુસંધાને ટાઉન વેન્ડિંગ કમિટીનું ગઠન કરવાનું હોય છે, એની મુદત એક વર્ષથી પૂર્ણ થઈ ગઈ છે. ઘણા સમયથી એમને ટાઉન વેન્ડિંગ કમિટીનું ગઠન કરવા માટે રૂબરૂ, મૌખિક અને લેખિત પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈને કોઈ કારણોસર ટાઉન વેન્ડિંગ કમિટીનું ગઠન ટાળવામાં આવી રહ્યું છે. ટાઉન વેન્ડિંગ કમિટીનું ગઠન કરવાથી પહેલાં ફેરિયા કાર્ડની મુદત બે હજાર બાવીસમાં પૂરી થઈ ગયેલ છે. એ ફેરિયા કાર્ડ રિન્યૂ કરવામાં આવતા નથી, વેન્ડિંગ સર્ટિફિકેટ રિન્યૂ કરવામાં આવતા નથી. નગરપાલિકાની એન્યુએલએમ શાખા જાણી જોઈને ક્યાંક ને ક્યાંક ફેરિયાઓના નુકસાન પહોંચાડવા માટે કે ફેરિયાઓ પ્રત્યે એમની જે કૂટનીતિ છે એ જાળવી રાખવા માટે જાણી જોઈને આ જે મુદ્દો છે એને ઢાંકીને રાખવા માગે છે. એમનું સર્વે જે છે એ પૂર્ણ કરવામાં નથી આવતું. સર્વે જેમનું થઈ ગયું છે એમની યાદી પૂરી પાડવામાં નથી આવતી, યાદી જાહેર કરવામાં નથી આવતી. એમને ઓનલાઈન પણ એ યાદી મૂકવાની છે, ઓનલાઈન યાદી મૂકવામાં નથી આવતી. અત્યારે જે પણ ફેરિયાઓના હિતમાં કોઈ પણ નિર્ણય લેવાનો હોય કે ટાઉન નો વેન્ડિંગ ઝોન કે વેન્ડિંગ ઝોન જાહેર કરવાનો હોય તો એની સંપૂર્ણ સત્તા જે છે સરકારે ટાઉન વેન્ડિંગ કમિટીને આપેલી છે. ટાઉન વેન્ડિંગ કમિટી જ ન હોય તો શહેરની અંદર ફેરિયાઓના હિતમાં કોઈપણ પ્રકારનો નિર્ણય લેવાનો થાય તો એ નિર્ણય લેવાતો નથી. પરિણામે પ્રશાસનના એન્યુએલએમ શાખાને એક હાથવગું હથિયાર મળી જાય છે કે એ લોકો ગમે ત્યાં જઈ એકલ દોકલ ફેરિયાઓને હેરાન કરે છે, ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. અત્યારે તહેવારોના સમય છે, ફેરિયાઓને કોઈકને કોઈક રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે. એકલ દોકલ ફેરિયાને કોઈક લોકોની અરજી ઉપરથી, માત્ર એકાદ વ્યક્તિની કે એકાદ કોઈ સંગઠનની અરજીના નામે એ લોકો ફેરિયાઓને હટાવી દેવામાં કે એમના ધંધા રોજગાર બંધ કરાવી દેવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તો આ બધું ન થાય એના માટે ટાઉન વેન્ડિંગ કમિટી ખૂબ જ અગત્યની છે. આજે માનનીય જિલ્લા કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી કે સાહેબ, તાત્કાલિક અસરથી ટાઉન વેન્ડિંગ કમિટી બને એના માટે આપ સાહેબ હુકમ કરશો, અને એમણે હકારાત્મક જવાબ આપ્યો છે અમને કે હું ચીફ ઓફિસર સાથે વાત કરું છું.